નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં હું વાત કરીશ tet one exam વિશે અને તેની પહેલાં કેવી તૈયારીઓ તમારે કરવી જોઈએ તેના વિશે તેના વિશે થોડી ટિપ્સ આપીશ. તો તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર જ હું વિડીયોની શરૂઆત કરું છું. તો સૌથી પહેલી ટીપ એ છે કે તમે હોલ ટિકિટ કે કોલ લેટર જો ડાઉનલોડ ન કર્યો હોય તો પ્લીઝ ડાઉનલોડ કરી લ્યો. એકવીસ ડિસેમ્બરે, એટલે કે આ એકવીસ બારના રોજ ટેટ વનની એક્ઝામ છે, તમે જાણતા જ હશો અને તેની તડામાર તૈયારીઓ તમે શરૂ કરી દીધી હશે. તો હવે આઠ કે નવ દિવસ બાકી રહ્યા છે આ એક્ઝામ માટે, તો તમારું પુનરાવર્તન અને તમારું ધ્યાન, તમારું ફોકસ એક્ઝામ પર જ હશે અને તમારી એવી ઈચ્છા તો હશે જ કે આ એક્ઝામને ક્રેક કરું અને એમાં સારા એવા માર્ક્સ, સારો એવો સ્કોર હું લઈ આવું, એવું તમે વિચારતા હશો. તો તેમાં આઠ કે નવ દિવસ બાકી છે, એકવીસ તારીખે એક્ઝામ છે, તો તમારે કેવી તૈયારીઓ કરવી જોઈએ આટલા દિવસ અગાઉ અને કેવું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં મેં કહી દીધું કે હોલ ટિકિટ કે કોલ લેટર ડાઉનલોડ કરી લેવો જોઈએ. છેક સુધી જો તમે નહીં કરો તો પછી થોડું ટેન્શન રહેશે અને કંઈક સમસ્યા ઊભી થઈ શકે. તો કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. અને સૌથી પહેલી ટીપ એ છે અહીં કે તમારી ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ ખૂબ જ સારી હોવી જોઈએ અને ફિઝિકલ હેલ્થ સારી રાખવા માટે તમારો ખોરાક સારો હોવો જોઈએ, એટલે કે તમારે ઘરનું ખાવાનું જ ખાવું જોઈએ આ દિવસ દરમિયાન. જો તમને મન થાય કે હું બહારનું ખાવાનું ખાઉં, કે હું પાણીપુરી ખાઈ લઉં, કે હું મંચુરિયન ખાઈ લઉં, કે પછી હું બર્ગર ખાઈ લઉં, સેન્ડવિચ ખાઈ લઉં, તો થોડા દિવસ સુધી, આ એક્ઝામ આવે ત્યાં સુધી આ બધું અવોઇડ કરવું જોઈએ. કેમ કે જો ફિઝિકલ હેલ્થ ખરાબ થઈ જશે તો પછી એક્ઝામ આપવામાં ખૂબ જ તકલીફ ઊભી થઈ શકે અને તમારી બધી મહેનત પાણીમાં જઈ શકે, તમારી બધી મહેનત વેસ્ટ થઈ શકે છે. તો પ્લીઝ મહેરબાની કરી અને ખોરાકમાં ધ્યાન રાખો અને ઘરે બનાવેલું શુદ્ધ અને સાત્વિક ભોજન આપણે જે કહીએ તેવું જ ખાવું જોઈએ આ દિવસ દરમિયાન. તો તૈયારી કરવાની પણ મજા આવશે અને બીમાર પડવાના ચાન્સીસ પણ ખૂબ ઓછા રહેશે. અને હા, ઘરના ખાવામાં પણ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ વસ્તુની, કોઈ ખાદ્ય પદાર્થની જો તમને એલર્જી હોય તો આ દિવસો દરમિયાન તમારે અવોઇડ કરવું જોઈએ. ધારો કે કોઈને એવી એલર્જી હોય છે કે કોઈ ફ્લાવરનું શાક કે ભીંડાનું શાક કે એવું કોઈ શાક કોઈને શરીરને માફક નથી આવતું હોતું તાસીર પ્રમાણે, તો એવા જે બધા શાકભાજી છે તે અવોઇડ કરવા જોઈએ. અને તમારા શરીરની તમને ખબર હોવી જોઈએ કે કયા ખાદ્ય પદાર્થની મને એલર્જી છે, તો એવું શુદ્ધ અને સાત્વિક અને બીમાર ન પડાય તેવું ભોજન કરવું જોઈએ. કેમ કે આપણને બધાને ખબર છે, પહેલું સુખ તે જાતે નરિયા, એટલે કે શરીરની તંદુરસ્તી સૌથી પહેલાં આવે. અને મેં એક વિડીયોમાં સાંભળ્યું હતું કે કોઈ માણસ બીમાર પડી જાય છે તો તેના તેની તેના જીવનમાં એક જ પ્રોબ્લેમ હોય છે કે મને આ બીમારી છે, બસ મને આ બીમારી દૂર થઈ જાય અને હું સાજો થઈ જાઉં અથવા હું સાજી થઈ જાઉં તો હું મારા જિંદગીના હજારો પ્રોબ્લેમ છે તેની સામે લડી શકીશ. પણ જો તમે બીમાર જ પડી જાઓ તો પછી બધા પ્રોબ્લેમ્સ અને બધી સમસ્યાઓ તમે ભૂલી જાઓ છો, ફક્ત ને ફક્ત તેની ઉપર જ ફોકસ રાખવું પડે છે. અને ફિઝિકલ હેલ્થની સાથે મેન્ટલ હેલ્થ પણ જોડાયેલી છે અને તે એટલી જ મહત્ત્વની છે જેટલી ફિઝિકલ હેલ્થ છે. મેન્ટલ હેલ્થ એટલે કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે પેપર કેવું નીકળશે, પેપર અઘરું નીકળશે કે નહીં, સહેલું નીકળશે કે નહીં, કે હવે મેં આટલી મહેનત કરી છે તો હવે મારે શું વાંચવાનું બાકી છે. તો આવું બધું તમે ટેન્શન કરશો અને ઉજાગરા કરશો તો તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ ઉપર તેની વિપરીત અસર પડી શકે છે. અને મેન્ટલ હેલ્થ પણ એટલી જ મહત્ત્વની છે. જો તમે ચિંતા સાથે એક્ઝામ આપવા જશો અથવા તો તમે સરખી ઊંઘ નહીં લો, ચિંતા, ટેન્શનમાં, ડિપ્રેશનમાં, તો તેની અસર તમને તમારા પરિણામમાં અને પરીક્ષા દરમિયાન પડી શકે છે. તો પ્લીઝ મહેરબાની કરી અને તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થને નંબર વન ઉપર રાખો અને તેમાં ધ્યાન આપો. મોબાઈલનો ઉપયોગ ઓછો કરો, ઉજાગરા ના કરો વાંચવા માટે કે હું આખી રાત ખેંચી લઈશ અને મારો કોર્સ પૂરો કરી લઈશ. નહીં, ઉજાગરા કરવાની એવી જરૂર નથી. અત્યાર સુધી જે તમે વાંચ્યું છે તેના પર જ ફોકસ રાખો. હવે કોઈ નવા ટોપિક કે નવા કોઈ પ્રશ્નો કે એના ઉપર ફોકસ કરવાની જરૂર નથી, સમજવાની પણ જરૂર નથી. જેટલું તમે વાંચ્યું છે તે બધું બ્રશઅપ કરવાની, રિવિઝન કરવાની ટ્રાય કરો, તો તેનાથી તો ફાયદો થવાનો જ છે, બરાબર? તો અત્યાર સુધી જે ટોપિક્સ તમે વાંચ્યા હોય, અત્યાર સુધી જેટલું મટીરિયલ તમે વાંચ્યું હોય, તો તમે પ્લીઝ તેને રિવાઇઝ કરો, કેમ કે મહાવરો કરવો, રિપીટેશન કરવું ખૂબ જ જરૂરિયાત છે કોઈ પણ એક્ઝામને ક્રેક કરવા માટે. અને હા, હવે થોડું વાંચવાનું હળવું કરો અને મોક ટેસ્ટ આપવાનું શરૂ કરો કે તમારું લેવલ ક્યાં છે. અને જો તમે મોક ટેસ્ટ ટેસ્ટ આપશો અને તેના જવાબ સાચા પડશે, તમારો સ્કોર તમે જાતે જોશો, તો તમને કોન્ફિડન્સ આવી જશે કે નહીં, મેં થોડી ઘણી મહેનત તો કરી જ છે અને હું હજી કરી લઈશ. તો એવી રીતે રિપીટેશન કરો, રિવાઇઝ કરો દરેક ટોપિક્સને, તો તેના પરથી તમારે ટેન્શન નથી લેવાનું. તો તમારી હેલ્થ એકદમ સારી હોવી જોઈએ. અને હા, બીજી એક વસ્તુ એ છે કે નેગેટિવ માણસોથી અને નેગેટિવ થોટ્સથી તમારે દૂર રહેવું જોઈએ. નેગેટિવિટીને આપણે અમુક લિમિટ સુધી કંટ્રોલ કરી શકીએ. તો આસપાસના તમારા એવા લોકો જે હોય છે કે તમને વારંવાર પૂછ્યા કરે છે કે કેવી ચાલે એક્ઝામની તૈયારી, આ વખતે તો એક્ઝામ તો બહુ, પેપર તો બહુ હાર્ડ રહેવાનું છે, પેપરનું લેવલ તો આજે બહુ, આ વખતે તો બહુ જ ડિફિકલ્ટ આપવાના છે, તો એવા લોકોથી અને એવી ચર્ચા કરવાનું ટાળો. અને એવા લોકો તમને કોઈ ફાયદો નહીં કરી દે, ઉપરથી તમને એ લોકો ડીમોટિવેટ કરશે. તો પછી શું કામ એવા લોકો સાથે ચર્ચા કરવી અને ટાઈમ વેસ્ટ કરવો? ટાઈમ વેસ્ટની સાથે સાથે તમારું મગજ પણ નેગેટિવિટીથી ભરાઈ જશે અને તમારી મેન્ટલ હેલ્થને અફેક્ટ કરશે. તો પ્લીઝ આવા લોકોથી દૂર રહેવાની ટ્રાય કરો.
અને ઘરમાં એક એવું વાતાવરણ ઊભું કરો પોઝિટિવિટીનું કે જેનાથી તમારું મગજ હળવું રહે અને પોઝિટિવ વિચારોને જ ફોકસ કરો. નેગેટિવ વિચારો આવતા હોય છે, આપણે તેને રોકી ના શકીએ, પણ તેને પસાર થવા દો તમારા માઇન્ડ પરથી અને પોઝિટિવ વિચારો પર ફોકસ કરો કે કઈ વસ્તુ, કઈ કેવી પરિસ્થિતિ, કેવા લોકો મારા કંટ્રોલમાં છે, મારા કંટ્રોલમાં કઈ વસ્તુ છે તેના પર ફોકસ કરો. જે વસ્તુ કે લોકો ઉપર કે સંજોગો ઉપર કંટ્રોલ ના થઈ શકે તો એવી પરિસ્થિતિ ઉપર ફોકસ કરવાની જરૂર નથી. અને એક્ઝામના એક બે દિવસ અગાઉ ઊંઘ સારી લ્યો, ખોરાક સારો લ્યો અને બધું જ જે બધી સૂચના હોય છે, ઇન્સ્ટ્રક્શન હોય છે તે ખૂબ સારી રીતે સમજીને વાંચી લ્યો. એક્ઝામ સેન્ટર ક્યાં છે, તેનો સમય શું છે, આ બધું એક નાની એવી વાત હોય છે, પણ અમુક વાર એવી ભૂલ થઈ જતી હોય છે કે ઘણા લોકો એક્ઝામમાં મોડા પડે છે, પછી તે લોકો રડે છે અને ગમે તે કારણસર. તો થોડુંક અગાઉ કલાક કે બે કલાક કે તમને જે રિપોર્ટિંગ ટાઈમ હોય એની કરતાં પણ અગાઉ નીકળી જાઓ, સારો એવો નાસ્તો કરીને. અને હા, એક્ઝામ પહેલાં તમે કોઈ ચોકલેટ કે એવું ગળ્યું ખાઓ તો એ વધારે સારું વધારે સારું રહે છે. આપણે ત્યાં એવો રિવાજ હોય છે કે એક્ઝામ કે સારું કામ કરવા જતા હોઈએ તો દહીં અને ખાંડ આપે છે. તો એની પાછળનો એક કારણ એવું છે કે ખાંડ છે એ આપણને સીધી ડાયરેક્ટ એનર્જી આપે છે, તો આપણું મગજ પણ તેજ થઈ જાય છે અને થોડી શક્તિ રહે છે. તો તેના માટે તમારે સારો એવો નાસ્તો કરીને અથવા તો કોઈ ચોકલેટ કે દહીં કે ખાંડ એવી ગળી વસ્તુ ખાઈ અને જઈ શકો છો, જેનાથી તમારું પેપર સારું રહે અને તમારું માઇન્ડ પર સારી રીતે ચાલી શકે. તો હા, અને બીજી એક વસ્તુ કે તમે એક્ઝામ આપવા જો જાઓ તો એવા કમ્ફર્ટેબલ કપડાં પહેરીને જવાના છે. પછી તમે ખૂબ ટાઈટ કપડાં પહેરીને જાઓ અથવા તો એવું કાપડ કે એવા કપડાં પહેરો કે જેનાથી તમે હેરાન થાઓ. અને હા, શિયાળાની ઋતુ છે તો પછી આપણે અત્યારે તો એવી ખાસ ઠંડી પડતી નથી, પણ ત્યારે જો એવી ઠંડી પડી શકે અને પછી તમને એમ થાય કે ઓ હું સ્વેટર કે જેકેટ લાવી હોત અથવા તો લાવી હોત તો સારું હતું, તો આવા ગરમ કપડાં લઈ જવા ખૂબ જ જરૂરી છે. પછી તમે પહેરો કે ના પહેરો, ઠંડી હોય કે ના હોય તો એ મહત્ત્વની વાત નથી, પણ ઋતુ પ્રમાણે આપણી પાસે બધી તૈયારીઓ હોવી જોઈએ. વાહન વ્યવહારની વ્યવસ્થા, તમે બુકિંગ કર્યું છે કે નહીં, બાર બારગામ તમારે નંબર આવ્યો છે, સેન્ટર થોડું દૂર છે, તો એ રીતે તમે તૈયારી કરી શકો છો. અને હા, બસ કોઈ કન્ટેન્ટ કે એવી વિષય વસ્તુની વાત આ વિડીયોમાં નથી કરવાની. મેં જનરલી ખાલી ઇન્સ્ટ્રક્શન અને તમારી પાસે તમારી સાથે ટિપ્સ મેં શેર કરી છે, તો બસ આ જ ટિપ્સ હતી. તમને કોઈ જો ટિપ્સ યાદ આવતી હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. અને આ ચેનલ પર હું મદદ કરું છું જે સરકારી નોકરીની તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થીઓને. અને Bus, see you in my next video. Till then, take care, all the best for your exam. તમે જીતી શકો છો, just believe in yourself. અને હા, છેલ્લી ટિપ્સ, બોનસ ટીપ અહીં એ છે કે બિલીવ ઇન your self. તમારી જાત પર વિશ્વાસ રાખો તો દુનિયા તમારા ઉપર વિશ્વાસ કરશે અને એ વિશ્વાસ ક્યારેય ખોશો નહીં. પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો કે આ એક્ઝામ અને આવનારી બધી એક્ઝામ હું ક્રેક કરી શકીશ અને હું છું જ હોશિયાર અને હું હાર્ડ વર્ક કરું જ છું, તો પરિણામ સારું જ રહેશે. તો એવા વિચાર સાથે અને એવી શુભકામનાઓ સાથે all the best, bye, take care.